તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Travel with Dhiren Solankiમાં. તો હું આજે જઈ રહ્યો છું શિવરાત્રીના મેળાના પ્રથમ દિવસે, અને જે પ્રથમ દિવસે હું તમને જ્યાં શિવરાત્રીના મેળાનું બધું વ્યૂ દેખાડવાનો છું, કેવું કેવું શણગાર અને કેવો કેવો માહોલ છે શિવરાત્રીનો. તો મિત્રો, અત્યારે છું હું મારી ઘરે અને બસ અત્યારે બસ હવે નીકળી રહ્યો છું શિવરાત્રીના મેળા માટે. અને પહેલી તો આપણે ચુનૌતી એ છે કે જે ગિરનાર દરવાજો છે ત્યાંથી આપણે ચાલીને જવાનું છે, મતલબ કે સાતથી આઠ કિલોમીટર જેટલું ચાલીને જવાનું છે. તો આપણે જઈએ અત્યારે. અત્યારે તો મારી પાસે મારું બાઇક છે, અને જ્યાં સુધી બાઇક લઈ જવા દે ત્યાં સુધી બાઇક લઈ અને હું જાઉં છું. અને પછી આપણે શિવરાત્રિના મેળામાં જ્યાંથી આપણે ચાલવાનું કે પ્રશાસન, ત્યાંથી આપણે પ્રશાસનના આદેશ મુજબ આપણે આપણી યાત્રા ચાલુ કરીશું. મિત્રો, અત્યારે હું શિવરાત્રિની લાઈવ અપડેટ તમને આપી રહ્યો છું કે જે ગિરનાર દરવાજો છે ત્યાંથી લગભગ દોઢક કિલોમીટર દૂરથી વાહનો માટે જવા દેવાનું પ્રતિબંધ આવી ગયો છે. અને તમે જોઈ શકો છો, અહીંયા પહેલું જ જે પાર્કિંગ છે ત્યાં બધાને ગાડીઓ પાર્ક કરવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો, મેરી મારી પણ મેં ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અને હવે આપણે આગળ જઈએ, જે હાલીને જવાનું છે અહીંયાથી આપણે લગભગ સાતથી આઠ કિલોમીટર જેટલું. તો મિત્રો, મારી સાથે જોડાયેલા રહેજો શિવરાત્રિના મેળાની લાઈવ અપડેટ્સ મેળવવા માટે. આપણે આગળ મળીએ વિડીયોમાં. તો મિત્રો, આપણી સાથે એક મહાત્માજી જોડાયા છે અને આપણે એમની સાથે જે મેળામાં જે હાલીને જવાનો જે રૂટ છે એ આપણે જઈએ છીએ એમની સાથે. અને આપણી સાથે મહાત્માજી છે. જય ગિરનારી મહાત્માજી.
જય ગિરનારી, જય ગિરનારી ભગવાન.
તો આ વખતેનો જે મેળો છે એના વિશે તમે શું કહેવા માંગો છો મહાત્માજી?
આ વખતે મેળો તો વાલા એવો છે કે મોટો થોડોક મહિમા આપેલો છે.
હા હા
મિની કુંભ કહેવામાં આવે છે. તો સંતો ભક્તો ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી સૌ પધારશે એવી આશા છે.
હા
અત્યારથી બધી સુવિધા કરવામાં આવેલી છે. સારામાં સારી ગયા વર્ષ નહીં પણ પરંપરા એનાથી વ્યવસ્થિત સેવા કરવામાં બતાય છે.
હા.
આવું બધી
અને પ્રશા પ્રશાસન દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તમારા માટે, સાધુ સંતો માટે અને ભાવિકો માટે, જે ભાવિ ભક્તો?
સર્વેની સર્વે માટે વ્યવસ્થા અને સર્વે જળવાઈ રહે, બધું સરળ કાર્ય થાય, ધર્મનું કાર્ય થાય, આવું બધું આયોજન બધું સરકારે પણ આમાં તાબડતોબ દોડે છે.
અને પુરુષ સંયમ પણ એનો પણ છે. તો ધર્મ જળવાય સર્વેથી એવું કાર્ય હાલી રહ્યું છે. બહુ સારું કાર્ય છે. અત્યારે તો એવું બહુ સારું કાર્ય થશે એવું પણ બતાય છે.
મિત્રો, હું તમને ગિરનાર દરવાજાની જે વાત કરી રહ્યો હતો એ ગિરનાર દરવાજો અહીંયા આવી ગયો છે, જે ભવનાથનો મેઇન પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો ગિરનાર પ્રવેશ દ્વાર લખેલો છે, એ ગિરનાર પ્રવેશ દ્વાર છે અહીંયા. અને અહીંયાથી આપણે ચારથી પાંચ કિલોમીટર જેટલું હાલીને જવાનું છે. તો મિત્રો, જોડાયેલા રહેજો મારી સાથે વિડીયોમાં. મહાત્માજી પણ આપણી સાથે છે, તમે જોઈ શકો છો મહાત્માજી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ગિરનાર દરવાજો છે એની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં જ આ જે બસો માટેનું પાર્કિંગ આવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા, જે આપણે જુનાગઢ બસ સ્ટેન્ડથી આવી અને અહીંયા સુધી આપને લઈ જાય છે માત્ર ત્રીસ રૂપિયા ભાડામાં. તો અહીંથી આપણે ચારક કિલોમીટર જેટલું ભવનાથ થાય છે, ભવનાથ તળેટી. આ તમે જોઈ શકો છો અહીંયા સામે બસનું પાર્કિંગ છે. સરકારી જીએસઆરટીસી સરકાર દ્વારા અહીંયા એમની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આગળ આ રસ્તો તમે જોઈ રહ્યા છો એ ભવનાથ તળેટી જવા માટેનો રસ્તો છે. તો મિત્રો, આગળ જઈએ આપણે. મિત્રો, હાલ આપણે હાલીને પહોંચી ગયા છે દામોદર કુંડ જે છે ત્યાં, અને અહીંયા સુધી હાલીને આવવામાં લગભગ બેથી ત્રણ કિલોમીટર જેવું લાગ્યું છે, પણ જરા પણ થાક નથી લાગ્યો. તો મારી પાસે જોઈ શકો છો અહીંયા દામોદર કુંડ અહીંયા આવેલું છે અને હું દામોદર કુંડ પાસે પહોંચી ગયો છું. અને ભક્તિ ભજન ભજન કહેવાય ને કે ભજન પણ અહીંયા ચાલુ જ છે, તમે જોઈ શકો છો ભજનનો સંગમ અહીંયા. તો હવે મિત્રો આપણે આગળ જઈએ. દામોદર કુંડ સુધીનો પહેલો પડાવ છે એ આપણે પાર કરી ગયા છીએ અને હવે જે આપણે આગળ જઈએ એ ભવનાથ તળેટી સીધું આવશે. તો મિત્રો, મળીએ આપણે ભવનાથની તળેટીમાં અને વિવિધ સાધુ સંતોના અંદર મહાત્મા જે આવેલા છે તેમના દર્શન કરીએ. તો મિત્રો, જોડાયેલા રહેજો મારી સાથે આવી જ શિવરાત્રીની અપડેટો જાણવા માટે.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ભવનાથના રસ્તામાં લાઈવ અત્યારે લીંબુ શરબત બધા લોકો ભાવિ ભક્તોને પીવડાવવામાં આવી રહ્યો છે, એકદમ મફત ફ્રી સેવામાં. તમે જોઈ શકો છો, આપણે પણ લીંબુ શરબતનો લાભ લઈએ. તમે જોઈ શકો છો એકદમ બહુ સરસ લીંબુ શરબત પીવડાવવામાં આવી રહ્યો છે. અહીંયા આ બહેનો દ્વારા સેવા આપી રહ્યો સેવા આપી જોઈ શકો છો તમે, બધાને બોલાવી બોલાવીને પીવડાવવામાં આવી રહ્યો છે. જો તમે આ લોકોનો પ્રેમ અને ભાવ. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો તે લાઈવ સ્ટેજ પ્રોગ્રામ ચાલુ છે અહીંયા ભવનાથમાં. આજની રાતે રાજભા ગઢવી ખુદ અહીંયા આવવાના છે. તમે જોઈ શકો છો લોકોને બેઠક વ્યવસ્થા અહીંયા ને બેસવાની વ્યવસ્થા છે અહીંયા. અને આ બેઠક વ્યવસ્થા અહીંયા ભવનાથમાં નગરપાલિકા અને જે જુનાગઢની નગરપાલિકા મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેમના દ્વારા કરવામાં આવેલી છે, જે અહીંયા છે.
આજથી શિવરાત્રી મેળાનો પ્રારંભ પ્રારંભ થઈ રહ્યો છે અને બધા જાણે છે કે શિવરાત્રીનું બહુ આગવું મહત્વ છે. અને જ્યારે આપણે સંત સુરા અને ગઢ એવા ગિરનારની ધરતી ઉપર ઊભા હોય, બરાબર, અને ત્યાં આજે ભક્તિનો સમન્વય ચાલુ હોય અને ત્યારે એક જ નાદ ગુંજતો હોય હવામાં કે હર હર મહાદેવના નાદ સાથે બધા આગળ વધતા હોય અને એ ભક્તિને જોઈને સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હોય. એટલે આપણે કહી શકીએ કે ભોળાનાથ પણ ક્યાંક ને ક્યાંક કોક ને કોક સ્વરૂપમાં આ યાત્રામાં જોડાશે, બરાબર. એટલે એ જ સાથે આપણે આગળના બધાના શું કહેવાય, બધાના મોઢે હર હર મહાદેવનું એક નાદ રહે, બરાબર, અને સૌ ભક્તિ ભક્તિમય બને. હર હર બમ બમ બોલે.
જવા દો ભાઈ. મિત્રો, જે આપણે જે પાંચ કિલોમીટરનો જે અંતર છે એ કાપીને અહીંયા ભવનાથ તળેટી સુધી પહોંચી ગયા છે. તો મિત્રો, તમારી પાસે જોઈ શકો છો કે ભવનાથનો પ્રવેશ દ્વાર બીજો જે છે એ અહીંયા આવી ગયો અને આપણે ભવનાથ પ્રવેશ દ્વાર સુધી એટલે કે તળેટી સુધી પહોંચી ગયા છે. પણ થાક જેવું જરાય પણ લાગ્યું નથી. આપણે પાંચ કિલોમીટર કાપી નાખ્યું પણ જરા પણ થાક જેવું લાગ્યું નથી. હવે આપણે અહીંયા ભવનાથ શિવરાત્રી મેળામાં જે વિવિધ સંતો અને મહંતો આવેલા છે એમના દર્શન કરીશું અને શક્ય હશે ભવનાથ મંદિરમાં આપણે પહોંચી શકીએ એમ હશે તો હું તમને ભવનાથ મંદિરના અંદર ભવનાથ મહાદેવના પણ દર્શન કરાવીશ. તો મિત્રો, જોડાયેલા રહેજો મારી સાથે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ભવનાથ તળેટીમાં, જે ભવનાથ મંદિર આવેલું છે ત્યાં. તમે મારી પાછળ જોઈ શકો છો ભવનાથ મંદિર અને જે મોટી શિવલિંગ છે, જે આકર્ષણનું કેન્દ્ર છે ત્યાં, અને ત્યાં જ બાજુમાં એક શિવલિંગ બનાવવામાં આવેલું છે. તમારી પાસે જોઈ શકો છો આ શિવલિંગને અને તે ભગવાન શિવના જે અનુ અનોખા રૂપ છે તેમનું દર્શન કરી શકો છો અહીંયા મારી પાછળ. તો જોઈ શકો છો આખી ફૂલોથી આ બનાવવામાં આવેલી રહ્યું છે શિવલિંગ, તેના તમે દર્શન કરી શકો છો. અહીંયા જોઈ શકો છો આખી ફૂલોથી શિવલિંગનો રૂપ આપવામાં આવેલું છે. તમે શિવલિંગ દર્શન કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમે શંભુ પંચદશ આહવાન અખાડા એ. તો મિત્રો, આપણે આવી ગયા છે જ્યાં સાધુ સંતોની બેઠક છે. અહીંયા વિવિધ સાધુ મહાત્માઓ આવેલા છે, તેમના તમે દર્શન કરી શકો છો. મારી પાછળ અહીંયા વિવિધ સાધુ સંતો મહાકુંભ એટલે કે જે પ્રયાગરાજના મેળામાં હતા એ બધા સંતો અહીંયા છે ભવનાથના મેળી કુંભ મેળામાં. તમે એમના દર્શન કરી શકો છો. સાધુ મહાત્મા જે સાક્ષાત બિરાજમાન છે એમના પણ તમે દર્શન કરી શકો છો. બધા સંતો મહાત્માઓ અહીંયા આવેલા છે, જોઈ શકો છો અહીંયા.
મારી પાછળ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. તો મિત્રો, તમે જોઈ શકો છો લાઈવ લાઇટિંગ શો, ભગવાન શિવના તમે લેઝર લાઇટ જે લાઇટિંગ શો છે તેના દ્વારા તમે દર્શન કરી શકો છો. આ ભવનાથ મંદિરની એક્ઝેક્ટ પાછળ જે પંચ શ્રી શંભુ દસ નામ અખાડા છે, જ્યાં જૂના અખાડા છે ત્યાં જ છે. તમે લાઈવ દર્શન કરી શકો છો.